અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં ભીષણ આગ લાગી. ચંડોળા તળાવ સામે ઓઇલના ગોડાઉનમાં આગ. ફાયરની ચાર ટીમે સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. તો ચંડોળા તળાવની સામે ઓઇલ ગોડાઉન અને ત્યાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, આગ પર અત્યાર સુધીમાં કાબુ મેળવાયો છે કે નહીં? શું વધારે વિગત? અંદર કોઈ ફસાયેલું હતું ખરી?
જો ફાયર વિભાગના કર્મચારીઓ સાથે વાત થઈ એ મુજબ સવારે 8:30 કલાકે ચંડોળા તળાવની સામે આવેલા ઓઇલના એક ગોડાઉનની અંદર આગ લાગી હતી. જો કે ફાયરને તાત્કાલિક કોલ મળી ગયો એટલે ફાયર વિભાગની 4 ગાડીઓ એક સાથે પહોંચી ગઈ હતી અને આગ આજુબાજુના ગોડાઉન કે દુકાનની અંદર પ્રસરે એ પહેલા જ પાણીનો મારો ચલાવ્યો હતો. 8:30 વાગે લાગેલી આગ લગભગ 9 વાગ્યા સુધીમાં કાબુમાં આવી ગઈ હોવાનું ફાયર વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ચંડોળા તળાવની સામે જે જગ્યાએ આગના દ્રશ્યો સામે આવ્યા છે ત્યાં ઓઇલના ગોડાઉન આવેલા છે. જો તાત્કાલિક કામગીરી ના થઈ હોત તો વધારે ગોડાઉનની અંદર આગ લાગી હોત અને આગ વિકરાળ બની હોત. જો કે વરસાદી વાતાવરણ છે અને એની વચ્ચે દાણી લીમડા વિસ્તારની અંદર આ આગ લાગી હતી. આગ કાબુમાં આવી ગઈ છે કારણ કે ફાયરની 4 ગાડીઓ એક સાથે ત્યાં પહોંચી હતી અને અત્યારે જે મુજબના સમાચાર મળી રહ્યા છે એ મુજબ કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ એ પ્રકારે ફાયર વિભાગ જણાવી રહ્યું છે. સવારનો સમય હતો, ઓઇલના ગોડાઉન હજી કોઈ પહોંચ્યું ન હતું, જેના કારણે કોઈ ફસાયું હોવાનું કે કોઈને રેસ્ક્યુ કરવાની ફરજ પડી ન હતી એ પ્રકારની માહિતી પણ ફાયર વિભાગે આપી.
જી હિરેન, જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.